Welcome to Aradhana મિત્રો. આજે તમારા સમક્ષ લૂઝ ફેબ્રિકમાં એકદમ સિમ્પલ રનિંગ વેરમાં ચાલે એ ટાઈપની આખી વસ્તુ લઈને આવ્યા છીએ. જોઈ શકો છો, આ ટાઈપનું એકદમ લૂઝ ફેબ્રિક રહેવાનું છે અને રનિંગ વેરમાં એકદમ સોબર અને ફેન્સી વેરાયટી છે, તમને ગમવાની પણ છે. જોઈ શકો છો, આ ટાઈપનો આખો બોર્ડર એકદમ ફેન્સી ટાઈપની વિસ્કોસ બોર્ડર રહેવાની છે અને અંદર જેકાર્ડ ડિઝાઇન આપેલી છે. એકદમ લૂઝ આવશે, તમે રનિંગ વેરમાં અને બધી રીતે પહેરી શકો એ ટાઈપની સિમ્પલ વસ્તુ છે. જોઈ શકો છો, આ ટાઈપનો પલ્લુ રહેવાનો છે. કલર કોમ્બિનેશન એ બધા સારા આવશે અને લૂઝ એકદમ કૂણી કપડું આવશે. બ્લાઉઝની વાત કરીએ તો બ્લાઉઝ બી એકદમ ઝીણી પેટર્નમાં જ આપેલું છે. આ ટાઈપનું આખું બ્લાઉઝ રહેવાનું છે, ઝીણી ડિઝાઇન આવશે અને સ્લીવનો બેલ્ટ આવશે, એ બી એકદમ વિવિંગ ઉપર આવશે. કોઈ પ્રિન્ટનું કામ નહીં આવે, બધી જ ડિઝાઇન ઉપર છે આખો વસ્તુ. ચાર કલર રહેવાના છે. કલર પણ તમને ઓપન કરીને બતાવી દઉં. એ પહેલાં જો અમારી ચેનલમાં તમે નવા હો તો સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોમાં શેર કરો. હવે કલર જોઈ લઈએ. એક આ આવશે મહેંદી કલર રહેવાનો છે, બીટ કલર આવશે, આ બીટ કલર રહેવાનો છે અને કા આવશે રામા કલર. ચાર કલર છે. જે કોઈ કલર પસંદ આવે તમારા નંબર ઉપર વોટ્સએપ કરીને સ્ક્રીનશોટ પાડીને મગાવી શકો છો. ઓલ ઇન્ડિયા ડિલિવરી ફ્રી રહેવાની છે, તો જલ્દીથી બુક કરાવો, લિમિટેડ સ્ટોક આવેલો છે. Thank you.